અમરેલીમાં નારી સ્વાભિમાન આંદોલનના બીજા દિવસે પરેશ ધાનાણીની તબિયત લથડી. સતત 2 દિવસથી દીકરી પાયલને ન્યાય અપાવવા ઉપવાસ પર બેઠા છે પરેશ ધાનાણી. રાત્રિના સમયે પરેશ ધાનાણીના માતા લાભુબેન ધાનાણી પહોંચ્યા ઉપવાસ છાવણીએ. પ્રાઇવેટ ડોક્ટર ખૂંટ સાથે ડોક્ટર અલ્તાફ દેસાઈ સહિતની ટીમ ઉપવાસ છાવણીએ પહોંચ્યા. ઉપવાસ છાવણી પર પરેશ ધાનાણીનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. બીપી, શુગર, હાર્ટબીટ સહિતનું ચેકઅપ હાથ ધરવામાં આવ્યું હતું. પરેશ ધાનાણીની માતા પાસે દીકરી પાયલ ગોટીના ન્યાય આંદોલનના માંગ્યા આશીર્વાદ. આ સાથે જ પરેશભાઈને માતા લાભુબેન ધાનાણીએ ન્યાયની સંઘર્ષ યાત્રા સફળ થવાના આશીર્વાદ આપ્યા. અમરેલીથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં નારી સ્વાભિમાન આંદોલનના બીજા દિવસે પરેશ ધાનાણીની તબિયત લથડી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અહીંયા ઉપવાસ છાવણી પર જ ડોક્ટરની ટીમ બોલાવવામાં આવી હતી, મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. હાલ અમરેલીમાં નારી સ્વાભિમાન આંદોલન ચાલી રહ્યું છે, જેમાં પરેશ ધાનાણી સહિત દિગ્ગજ નેતાઓ આંદોલન પર બેઠેલા છે.